જય માતાજી મિત્રો, તો અત્યારે હે ને આપણે જાવી છીએ તોરણીયા બાજુ અને જોઈ લ્યો નેનું બેન છે, પછી આ બાજુ મિલન ને કુલદીપ ને બધા છે અત્યારે હીરે. તો આપણે જાવી છીએ અત્યારે તોરણીયા.
આ બે હે ને મારા ભાઈના છોકરા હે. કા પપ્પા?
હા તો હમ તો અત્યારે જોઈ લ્યો આપણે હે ને ફરાણી પૂગવા આવ્યા છીએ. ફરાણી પૂગી પછી જાવી આપણે તોરણીયા બાજુ, બરોબર? ચાલો એન્ડ સુધી બન્યા રહેજો.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરના મત ભૂલના.
ચાલો જોઈ લ્યો મિત્રો, અત્યારે આપણે પૂગી ગયા છીએ તોરણીયા. જોઈ લ્યો આપણે હેના બાજુ પેલા દર્શન વર્શન કરી લઈએ અને પછી હેને આપણે જાવી ઓલ બાજુ બગીચા સાઈડ. ચાલો પેલા હેને આપણે દર્શન કરી લઈએ. તો જોઈ લ્યો મિત્રો, અત્યારે હેને આપણે દર્શન કરી લીધા છે અને હવે જાવી પાસે આપણે પાછળ બગીચો છે ને ત્યાં કારણે બધે આટો મારો. અત્યારે જોઈ લ્યો આપણે અને આવી ગયા છીએ તોરણીયા.
પપ્પા કે
ચાલો હવે એને આપણે જાવી છીએ. જોઈ લઈએ આપણે હેને બધા આવી ગયા છીએ. નેનું લઈ લીજે હો મારા. હાલો હવે હે
હું
આપણે પ્રસાદી ખા લેવા જવાનું હતું ને, પ્રસાદી આપણે
એ આ પાણી પીવા.
જો પાણી વાર્યું ને આલી જજા.
હાલે હાય મિત્રો, લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
બસ પછી કેટલી વખત કેવું લાઈક કરો, શેર કરો ને સબસ્ક્રાઈબ કરો એમ
આ
ઓવર કહેવાનું કાંઈ વાંધો નહીં. જોઈ લ્યો અત્યારે આપણે આવી ગયા છીએ મંદિરની પાછળ. જો આ બાજુ મંદિર છે અને ત્યાંની પાછળ આ બગીચો છે, ત્યાં આવ્યા છીએ અત્યારે આપણે.
ભાખાવા નહીં.
હા બહુ ડાયા. તો જોઈ લ્યો અત્યારે ને આપણે બેસી ગયા છીએ.
હાલો પપ્પા, હાલો ને ભાગ લો.
હાલો હમણાં જ આવી બાજુ હજી આપણે ગાડીમાં જે હવાઈ પૂરવાની થોડી પાછલા ટાયરમાં હવા ઓછી છે ને હજી આપણે થોડીક હવાઈ પૂરાવતું જવાનું નહીં મિલું. હા તો હલો મિત્રો, અમે પાછા એને આપણે જાવી છીએ બાયણે. નેનું બેન ભૂખા થઈ ગયા ને જાવી. જોઈ લ્યો આ નકલંગ ના તોરણિયા.
यूट्यूबर हूँ, यूट्यूबर हूँ।
હા તો હાલો આપણે જાવી આ બાજુ.
चलो चलो, बच्चों को भूख लगी है।
જોઈ લ્યો અહીં આપણી ગાડી પડી છે. જોઈ લ્યો અમે અત્યારે ભૂખા થઈ ગયા ને એટલે મીંડા છે ભાગ ખાવાના. આપણે એને હવાપુરીના બાજુ આવતા રહ્યા છીએ, હરખાઈ ખવાય. હાલો પછી હમણાં નીકળવી પાછા ઘર બાજુ.
Oreo biscuit.
જોઈ લ્યો, આ બધા હે ને અત્યારે ઓરિયો બિસ્કિટ ખાય જોવો. તો જોઈ લ્યો મિત્રો, અત્યારે ને આપણે દર્શન કરી લીધા છે, નાસ્તો બાસ્તો કરીને પછી એને પાછા પાણી પાણી પી પછી નીકળ્યું પાછા ઘર બાજુ આપણે.